નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે હજુ સુધી અમારી આ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. ચાલો જોઈએ આજના મહત્વના સમાચાર. ખેડા જિલ્લાના કપડવંજમાં પાંત્રીસ વર્ષીય વિજય સોલંકીએ પુત્રની ઈચ્છામાં સાત વર્ષની દીકરી ભૂમિકાને નર્મદા કેનાલમાં ફેંકી હત્યા કરી, જેનો મૃતદેહ દસ જુલાઈએ મળ્યો. ત્યારબાદ પત્ની અંજનાબેનને ધમકી આપી ચૂપ રહેવાનું કહ્યું. પત્નીએ ભાઈઓને હકીકત જણાવતા ઘટના બહાર આવી અને આતરસુબા પોલીસે વિજય સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી. વિજયે લગ્નના અગિયાર વર્ષમાં બે દીકરીઓના જન્મથી અણગમો ધરાવી ઝઘડા કરતો રહ્યો અને ગુરુપૂર્ણિમા દિવસે મંદિરથી પરત ફરતી વખતે ભૂમિકાને કેનાલમાં ફેંકી હત્યા કરી. પત્નીએ પહેલા ડરથી ખોટું નિવેદન આપ્યું, પરંતુ ભાઈઓની મદદથી સાચું બહાર આવતા પોલીસે કાયદેસર કાર્યવાહી હાથ ધરી. ગાંધીનગરમાં ડોક્ટર નીરવ રવિન્દ્રભાઈ બ્રહ્મભટ્ટનું અડાલજ કેનાલમાં ડૂબી જવાથી મૃત્યુ થયા બાદ વહીવટી તંત્ર જાગ્યું, જેમાં કલેક્ટરે જળાશયો આસપાસ પ્રવેશ પ્રતિબંધ કરતું જાહેરનામું બહાર પાડ્યું. જાહેરનામું પોલીસ મથકોની વિગત સાથે પ્રસિદ્ધ થયું, જે રાજ્યમાં વધતી ડૂબવાની ઘટનાઓને ધ્યાનમાં રાખીને કાઢવામાં આવ્યું. ડોક્ટર નીરવે દીકરી દ્વિજાને જવારા પધરાવવા કેનાલે લઈ ગયા, પરંતુ પાણીની ધારામાં સંતુલન ખોઈ ડૂબી ગયા, જેનો મૃતદેહ સ્થળ પર મળ્યો. છ વર્ષની દીકરીએ પપ્પાને બચાવવા રડતી રહી, પરંતુ લોકોના પહોંચવા સુધી તેમને બચાવી શકાયા નહીં. આ દુઃખદ ઘટનાએ પરિવાર અને સમાજને હચમચાવી દીધો, જેના પછી સરકારે જોખમી જળાશયોની યાદી બનાવી પ્રતિબંધાત્મક હુકમો જારી કર્યા. રાજ્યમાં નદી, તળાવ, નહેર અને દરિયામાં ડૂબવાની વધતી ઘટનાઓએ આ નિર્ણયને અતિગંભીર બનાવ્યો. આવી ભયજનક સ્થળો પર પ્રવાસીઓ અને લોકોને દૂર રાખવા પ્રયાસ શરૂ થયા, જેનાથી ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ ટળે તેવી આશા છે.